નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સોમવારના દિવસે ભૂલથી પણ આ ભૂલ ન કરતા, નહીં તો મહાદેવ તમારી ઉપર ક્રોધિત થઈ જશે અને જિંદગીભર તમારે આનું પરિણામ ભોગવવું પડશે. તેમજ સોમવારે આ ભૂલ કરવાથી તમારા ઘરમાં ઘોર ગરીબી આવશે અને પરિવારના સભ્યો ઉપર આનો બહુ ખરાબ પ્રભાવ પડશે. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી, કારણ કે અમે આ વિડીયોમાં એ વસ્તુ બતાવી છે કે મિત્રો, સોમવારના દિવસે તમારે એવી કઈ ભૂલ છે કે જે ભૂલથી પણ ન કરવી જોઈએ, કે જેનાથી તમને ઘોર પાપ લાગે છે, તેમજ તમારા ઘરમાંથી લક્ષ્મી પણ જતી રહે છે. ભોળાનાથ કે જે દેવોના દેવ છે તમારા ઘરેથી હંમેશને માટે જતા રહેશે અને તમારાથી તે રિસાઈ જાય છે. આટલા માટે મિત્રો, સોમવારના દિવસે આ ભૂલ તમે ભૂલથી પણ ન કરતા. જો મિત્રો તમે મહાદેવના સાચા ભક્ત છો તો આ વિડીયોને આખો જોજો, કારણ કે મિત્રો આ વિડીયો તમને એટલો મહત્વનો સાબિત થશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. પણ જો તમે સોમવારના દિવસે કંઈક આ પ્રકારની ભૂલ કરશો તો તમારા ઘરમાં વાસ્તુદોષ, ગ્રહદોષ તેમજ કુંડલીદોષ લાગી જશે અને ઘરમાં કોઈ પણ સભ્યોનું અકાળે મૃત્યુ પણ થઈ શકશે. આથી મિત્રો, તમે આ ભૂલ કરીને મહાદેવને ક્રોધિત ન કરતા. તેમજ જો તમે આ ભૂલથી બચવા માંગતા હોવ તો મિત્રો આ વિડીયોને પૂરો જોજો. તેમજ મિત્રો આ વિડીયોને એ માતાઓ, બહેનો તેમજ ભાઈઓ સુધી પહોંચાડી દેજો કે જે મહાદેવને પ્રસન્ન કરવા માટે ઘણા ઉપાય કરતા હોય છે, પણ તે લોકો જો સોમવારના દિવસે આ પ્રકારની ભૂલો કરે છે કે જેથી કરીને તેને તેના કરેલા ઉપાયનું ફળ મળી શકતું નથી. તો મિત્રો, જો તમે આ વિડીયોમાં જણાવેલ બધી જ માહિતીને સાંભળી લીધી તો અવશ્ય મહાદેવની કૃપાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, સોમવારનો દિવસ છે એ ભગવાન શંકરને સમર્પિત છે. તેમજ મિત્રો, સોમવારના દિવસે ભગવાન શંકરની પૂરા વિધિવિધાનથી પૂજા આરાધના કરવામાં આવે છે. તેમજ આ દિવસે મિત્રો ભક્તો છે એ વ્રત રાખે છે અને સાચા મનથી ભગવાન શિવની પૂજા આરાધના કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ભોળાનાથ છે બહુ જ ભોળા છે અને તે તેના ભક્તોની પૂજાથી જલ્દી જ પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, ભોળાનાથને પ્રસન્ન કરવા માટે તેના ભક્તો ઘણી બધી પ્રકારના ઉપાયો કરે છે. પણ મિત્રો, અમુક એવા પણ કાર્યો છે કે જે તમારે સોમવારના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ, કે જેથી કરીને જો આ ભૂલ કરવાથી જ તમને તમારા કરેલા ઉપાયનું ફળ મળી શકતું નથી, તેમજ તમને શંકર ભગવાનની કૃપા પ્રાપ્ત થઈ શકતી નથી.
તો મિત્રો, આવો હવે આપણે આ વિડીયોમાં આગળ વધીએ અને મિત્રો આપણે જાણીએ કે તમારે સોમવારના દિવસે એવી કઈ ભૂલો છે કે જે ભૂલથી પણ કરવાની નથી અને જો આ ભૂલ તમે કરશો તો મહાદેવ તમારી ઉપર ક્રોધિત થશે અને તમારે જીવનભર એનું ફળ ભોગવવું પડશે. તો મિત્રો, તમારે સોમવારના દિવસે ક્યારે કોઈને સફેદ વસ્ત્રો અથવા તો દૂધનું દાન ન કરવું જોઈએ. મિત્રો, સોમવારના દિવસે ઉત્તર પૂર્વ અથવા તો અગ્નિ દિશામાં યાત્રા કરવી એને અશુભ માનવામાં આવે છે. જો મિત્રો આ દિવસે યાત્રા કરવી જરૂરી હોય તો મિત્રો આનાથી વિરુદ્ધ દિશામાં બે ત્રણ પગલાં ચાલીને તમે આ યાત્રાની શરૂઆત કરી શકો છો. પણ સોમવારના દિવસે ઉત્તર પૂર્વ અથવા તો અગ્નિ દિશામાં સીધી જ તમારે યાત્રા કરવાનું શરૂ ન કરવું જોઈએ. તેમજ મિત્રો, સોમવારના દિવસે માતા પિતા પાસે કોઈ પણ પ્રકારનો ઝઘડો ન કરવો જોઈએ, તેમજ તેની સાથે ઊંચા અવાજથી વાત ન કરવી જોઈએ. તેમજ સોમવારના દિવસે મિત્રો પોતાના દેવી દેવતાને અવશ્ય યાદ કરવા જોઈએ. તેમજ મિત્રો, સોમવારના દિવસે જો તમે દેવી દેવતાની પૂજા આરાધના કરતા નથી તો તેને ઘોર પાપ માનવામાં આવે છે. આથી આ ભૂલ કરવાથી વ્યક્તિને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તેમજ મિત્રો, સોમવારના દિવસે રાહુ કાળમાં તમારે યાત્રા કરવાથી બચવું જોઈએ અને મિત્રો આ સમયમાં કોઈ પણ આધ્યાત્મિક અથવા તો કોઈ શુભ કાર્ય ન કરવા જોઈએ. તેમજ મિત્રો, સોમવારના દિવસે શનિદેવ સંબંધિત ભજન અને વસ્ત્રો ધારણ કરવા જોઈએ, એ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, સોમવારમાં દિવસે રીંગણાનું શાક, સરસવનું તેલ તેમજ મસાલેદાર શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, સોમવારના દિવસે કાળા રંગના કપડાનો પહેરવા જોઈએ. તેમજ મિત્રો, સોમવારના દિવસે ભગવાન શિવને કાળા રંગના ફૂલ અથવા તો મીઠાઈ ન આપવી જોઈએ. આવું કરવું એ બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, સોમવારના દિવસે કોઈની સાથે વાદ વિવાદ ન કરવા જોઈએ, નકર તમે બહુ મોટી સમસ્યામાં પડી શકો છો. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર દોષ હોય અને ચંદ્રમા તેને કષ્ટ આપે છે તો તેને દૂધ અથવા તો પાણી પોતાની પાસે રાખીને સૂવું જોઈએ. તેમજ સવારે ઉઠીને આ પાણીને અથવા તો દૂધને પીપળાના વૃક્ષના થડમાં અર્પણ કરી દેવું જોઈએ. મિત્રો, અમે તમને એક વિનંતી કરીએ છીએ કે જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો કે જેથી કરીને મહાદેવની કૃપા તમને પ્રાપ્ત થાય. તેમજ મિત્રો, શિવપુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે ભગવાન શિવની પૂજામાં અમુક વસ્તુઓનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, અમુક વસ્તુ એવી હોય છે કે જેને શિવપૂજન દરમિયાન અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, આવું કરવાથી ભગવાન શિવ છે ઈર્ષાઈ જાય છે અને પૂજાનું ફળ પણ પ્રાપ્ત થઈ શકતું નથી.
તો આવો મિત્રો, એ વસ્તુ વિશે જાણીએ. મિત્રો, અમુક એવી વસ્તુ હોય છે કે જે સોમવારના દિવસે મહાદેવને ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. તો મિત્રો, અમે તમને એ વસ્તુ વિશે જણાવીએ. તો મિત્રો, સોમવારના દિવસે નારિયેળ અથવા તો નારિયેળનું પાણી મહાદેવને અર્પણ કરવામાં આવતું નથી. પણ મિત્રો, ભગવાન શિવની પૂજામાં શેરડીનો રસ, દૂધ, દહીં વગેરે જેવી વસ્તુ અર્પણ કરવામાં આવે છે, પણ નારિયેળ અથવા તો નારિયેળનું પાણી શંકર ભગવાનને અર્પણ કરવામાં આવતું નથી. મિત્રો, દેવતાને આપણે જે વસ્તુ ચડાવીએ છીએ એને આપણે ગ્રહણ કરી શકીએ છીએ, પણ મિત્રો, શિવલિંગ ઉપર જે વસ્તુ આપણે અર્પણ કરીએ છીએ તેને ગ્રહણ કરવામાં આવતી નથી. આથી જ મિત્રો, નારિયેળના પાણીથી શિવલિંગનો અભિષેક કરવામાં આવતો નથી. મિત્રો, શંખ અથવા તો શંખથી જળાભિષેક મહાદેવની પૂજામાં કરવામાં આવતો નથી. આની પાછળ એક પૌરાણિક કથા રહેલી છે. મિત્રો, તે કથા અનુસાર દૈત્ય શંખચૂડથી બધા જ દેવી દેવતા હેરાન હતા, ત્યારે ભગવાન શિવે તેનો ત્રિશૂળથી વધ કરી દીધો હતો. આથી તેનું શરીર છે એ ભસ્મ થઈ ગયું હતું. આથી એને ભસ્મમાંથી જ શંખની ઉત્પત્તિ થઈ હતી, કારણ કે એ ભગવાન શિવે દૈત્ય શંખચૂડનો વધ કર્યો હતો. આટલા માટે મિત્રો, મહાદેવની પૂજામાં શંખનો પ્રયોગ કરવામાં આવતો નથી. તેમજ મિત્રો, તુલસીનું પાન એટલે કે તુલસીને બહુ જ પવિત્ર છોડ માનવામાં આવે છે અને મિત્રો, બધા જ શુભ કાર્યોમાં શુદ્ધતા માટે તુલસીના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. પણ મિત્રો, ભગવાન શિવની પૂજામાં તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી. તો મિત્રો, આની પાછળ પણ એક પૌરાણિક કથા છુપાયેલી છે. એ કથા અનુસાર મિત્રો, ભગવાને તુલસીના પતિ અસુર જાલંધરનો વધ કર્યો હતો, કે જેનાથી ક્રોધિત થઈને તુલસીએ ખુદ ભગવાન શિવની પૂજાથી વંચિત થઈ ગયા હતા. તેમજ મિત્રો, હળદર છે એ ઘણા ધાર્મિક કાર્યોમાં તેનો ઉપયોગ થાય છે. ઘણા કાર્યો એવા છે કે જે હળદર વગર અધૂરા રહી જાય છે, પણ મિત્રો, ભગવાન શિવની પૂજામાં ક્યારે પણ હળદરનો પ્રયોગ કરવામાં આવતો નથી. મિત્રો, હળદરનો ઉપયોગ છે સૌંદર્ય પ્રસાધનમાં કરવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે હળદર છે એ સ્ત્રીઓ સાથે સંબંધિત વસ્તુ છે અને મિત્રો, શિવલિંગને પુરુષ તત્વ માનવામાં આવે છે. આટલા માટે મિત્રો, ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ ક્યારે પણ કરવો ન જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે શિવલિંગ ઉપર કેતકી, કનેર અથવા તો લાલ એટલે કે કમળ જેવા ફૂલ અર્પણ કરવામાં આવતા નથી. મિત્રો, શિવલિંગ ઉપર આ ફૂલની સિવાય બીજા ફૂલ તમે અર્પણ કરી શકો છો. તેમજ મિત્રો, મહાદેવને તમે બિલીપત્ર, ભાંગ, ધતુરો અથવા તો જળોનો અભિષેક કરી શકો છો. આટલી વસ્તુ કરવાથી જ મિત્રો, મહાદેવ છે પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, કુમકુમ, સિંદૂર અથવા તો રોલીથી બીજા બધા દેવી દેવતાઓની પૂજા આપણે કરી શકીએ છીએ, પણ મિત્રો, મહાદેવની પૂજામાં આ વસ્તુનો ઉપયોગ છે એ વર્જિત માનવામાં આવે છે.
મિત્રો, હળદરની જેમ આ વસ્તુમાં પણ સ્ત્રીનું તત્વ હોય છે કે જેના લીધે મહિલા છે પતિનું લાંબુ આયુષ્ય અને સ્વસ્થ જીવન માટે માંગમાં લગાવે છે. પણ મિત્રો, શિવલિંગની આ વસ્તુથી પૂજા અર્ચના ન કરવી જોઈએ. મિત્રો, તમે શિવલિંગની પૂજામાં ચંદન અથવા તો ભસ્મનો ઉપયોગ કરી શકો છો. તેમજ એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મિત્રો, શિવલિંગ ઉપર હંમેશા કાંસુ, અષ્ટધાતુ અથવા તો પિત્તળના વાસણ અથવા તો લોટાથી જળનો અભિષેક કરવો જોઈએ. તેમજ લોખંડના વાસણથી અભિષેક કરવો ન જોઈએ. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે કાળા વસ્ત્રો ન પહેરવા જોઈએ. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિત્રો, સોમવારનો દિવસ છે એ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય દિવસ છે. આટલા માટે મિત્રો, આ દિવસે ભગવાન શિવની વિધિ વિધાથી પૂજા આરાધના કરવામાં આવે છે. પણ મિત્રો, આ દિવસે અમુક કાર્યો કરવાથી બચવું જોઈએ. તો મિત્રો, સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા દરમિયાન ક્યારે પણ કાળા કલરના વસ્ત્રો ભૂલથી પણ ન પહેરવા જોઈએ. મિત્રો, આવું કરવાથી ભોળાનાથ છે ઈર્ષાઈ જાય છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે સોમવારનું વ્રત કરવાનું વિચારો છો તો મિત્રો, તમારે આની સાથે જોડાયેલા નિયમોની પણ જાણ રાખવી બહુ જરૂરી માનવામાં આવે છે. તો જો મિત્રો, તમે સોમવારના દિવસે ભગવાન શિવની પૂજા આરાધના કરો છો તો તમારે કોઈ પણ અનૈતિક કામ કરવાથી બચવું જોઈએ. આવું કરવાથી તમારું જીવન છે એ સંકટમાં પડી શકે છે. તેમજ સોમવારના દિવસે જુગાર તેમજ માંસ મદિરાનું પાન પણ ન કરવું જોઈએ. જો કે મિત્રો, સોમવારના દિવસે જ નહીં પણ તમારે આ વસ્તુનું સેવન પણ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, ખાસ કરીને સોમવારના દિવસે ધર્મશાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ચોરી કરવી અથવા તો બીજી સ્ત્રી ઉપર ખરાબ નજર રાખવી એ બહુ અશુભ માનવામાં આવે છે. આ વસ્તુને પાપ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ મહાદેવની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે તુલસી શ્રાપિત છે અને મિત્રો, મહાદેવ દ્વારા એના પતિની હત્યા કરવામાં આવી હતી. આટલા માટે મિત્રો, શિવ પૂજનમાં તુલસીનો ઉપયોગ કરવામાં આવતો નથી. તેમજ મહાદેવને ક્યારે પણ નારિયેળ અથવા તો નાળિયેરનું પાણી ન ચડાવવું જોઈએ. મિત્રો, આવું કરવું બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, નારિયેળને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે કે જેનો સંબંધ છે એ ભગવાન વિષ્ણુની સાથે છે. માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુની અર્ધાંગિની છે અને મિત્રો, નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે. આનાથી લક્ષ્મી માતાનું સ્વરૂપ માનવામાં આવે છે. આટલા માટે આનો પ્રયોગ ભગવાન શિવની પૂજામાં નથી થતો. તો મિત્રો, હવે અમે તમને અમુક એવા ઉપાય જણાવીએ છીએ કે તમે આ ઉપાયને કરીને મહાદેવને આસાનીથી પ્રસન્ન કરી શકો છો અને પોતાની દરેક મનોકામનાની પૂર્તિ કરી શકો છો.
તો મિત્રો, આવો આપણે જાણી લઈએ કે જો તમારા જીવનમાંથી મુશ્કેલીઓ દૂર નથી થતી તો મિત્રો સોમવારના દિવસે તમે આ ઉપાય અવશ્ય કરજો કે જેથી મહાદેવની કૃપાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ અન્નધનની પ્રાપ્તિ થશે. મિત્રો, સોમવારના દિવસે આ વિશેષ ઉપાય કરવાથી તમારા જીવનને બધી જ સમસ્યાથી તમને છુટકારો મળે છે. મિત્રો, સોમવારનો દિવસ છે એ ભગવાન શિવને સમર્પિત છે. આથી આ દિવસે ભોળાનાથની પૂજા અર્ચના કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ અને સંપન્નતા બની રહે છે અને તેની સાથે બધી મનોકામનાની પણ પૂર્તિ થઈ શકે છે. જો તમારા જીવનમાંથી મુશ્કેલીઓ દૂર ન જતી હોય તો મિત્રો સોમવારના દિવસે આ ઉપાય તમે અવશ્ય કરજો. મિત્રો, આ ઉપાયને કરવાથી તમને તમારી સમસ્યાનું સમાધાન જરૂર મળી જશે. તો મિત્રો, જો તમે સોમવારના દિવસે કોઈ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો તો મિત્રો તમે પોતાના ઘરે અરીસામાં પોતાનો ચહેરો જોઈને જરૂર જજો અને તેની સાથે જ મનમાં શંકર ભગવાનના નામનું સ્મરણ કરીને તેને પ્રાર્થના કરજો કે જેથી તમને નોકરી મળવામાં સફળતા મળશે. તેની સાથે જ જો મિત્રો તમારા ધંધામાં પ્રગતિ ન થતી હોય તો મિત્રો તમે કોઈ પણ નવી વસ્તુ કરો એ પહેલા પોતાની પાસે બે સફેદ ફૂલ રાખી લેજો અને મિત્રો જ્યારે પણ કામ થઈ જાય ત્યારે આ બે ફૂલને વહેતા પાણીમાં વહાવી દેજો. તેમજ જો મિત્રો ઘરમાં કોઈ પણ વાતને લઈને લડાઈ ઝઘડાઓ થતા હોય તો મિત્રો તમે સોમવારના દિવસે ઘરના નજીકના મંદિરમાં ભગવાન શિવજીને બિલીપત્ર અર્પણ કરજો. તેની સાથે જ બાજુમાં જો કોઈ ગરીબ વ્યક્તિ હોય તો તેને એક વાટકો જેટલા ચોખા જરૂર દાન કરજો. તેમજ મિત્રો સોમવારના દિવસે રુદ્રાક્ષની બનેલી માળાથી એક જ મુદ્રામાં તમારે એકસો આઠ વાર ભગવાન શિવનું નામ લઈને તેનો જાપ કરવો જોઈએ. તો મિત્રો જો તમે કોઈ તમારા દુશ્મનથી હેરાન થતા હોવ તો મિત્રો સોમવારના દિવસે સ્નાન વગેરે જેવા કાર્યો પતાવીને એક દીવો પ્રગટાવીને શિવજીના આ મંત્ર ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરજો. તેમજ મિત્રો શિવજીને તેમની જટામાં રહેલ ગંગાજી ખૂબ પ્રિય છે, એટલે સોમવારની પૂજામાં શિવલિંગ પર ગંગાજળનો અભિષેક અવશ્ય કરવો. તેનાથી ભોળાનાથ ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને તમામ પરેશાનીઓમાંથી મુક્તિ અપાવે છે. દર સોમવારે આખા ઘરમાં નિયમિત રીતે ગંગાજળનો છંટકાવ કરવાથી વાસ્તુદોષ દૂર થાય છે, સાથે જ પરિવારમાં સુખ શાંતિમાં વૃદ્ધિ થાય છે. તેમજ આપના ઘરમાં કૃત્રિમ પાણીના ફુવારા જેવા જળ સ્ત્રોતને ઉત્તર અથવા પૂર્વ દિશામાં રાખવું શુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, નકારાત્મકતા દૂર થાય છે.
તેનાથી આપના નસીબ અને સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. તેમજ આપના ઘરમાં રહેલ આર્થિક સંકટને દૂર કરવા માટે ઘરની પૂર્વ દિશામાં બીલીપત્રનો છોડ ઉગાડીને નિત્ય તેની સેવા કરવી જોઈએ. દરરોજ તે છોડમાં જળ અર્પણ કરો તેમજ નિત્ય સાંજે ઘીનો દીવો કરો. આ પ્રકારનો ઉપાય કરવાથી આપને જીવનમાં ક્યારે આર્થિક સમસ્યાનો સામનો નહીં કરવો પડે. માતા લક્ષ્મીની કૃપા આપની પર સદાય વરસતી રહેશે. તેમજ મિત્રો, સોમવારના દિવસે જો અપરિણિત યુવતીઓ ઘરમાં તુલસીનો છોડ લગાવે છે તો ઝડપથી તે યુવતીની કુંડળીમાં લગ્નયોગ સર્જાય છે. તુલસીને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે, એટલે ઘરની ઉત્તર દિશામાં તુલસીના છોડને લગાવવો શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો તમે સોમવારે કોઈ મલ્ટીનેશનલ કંપનીમાં ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છો તો ઘરની બહાર નીકળતી વખતે અરીસામાં તમારો ચહેરો અવશ્ય જુઓ. તેમજ સફળતા માટે મનમાં ભગવાન શિવને પ્રાર્થના કરો. સોમવારે આમ કરવાથી તમારું મન સકારાત્મક રહેશે, તમારો ઇન્ટરવ્યૂ સારો જશે અને તમારી મહેનતની અસર દેખાશે. તેમજ મિત્રો, જો તમે તમારા વ્યવસાયના નફામાં સતત પૈસાની અછતનો સામનો કરી રહ્યા છો અથવા તમને તમારા વ્યવસાયમાં નફો નથી મળી રહ્યો, જેના કારણે તમે કંઈ પણ નવું કરવાનું વિચારી શકતા નથી અને તમારું મનોબળ ઘટી રહ્યું છે, તો આ માટે કોઈ પણ નવું કામ શરૂ કરતા પહેલા બે સફેદ ફૂલ તમારી સાથે રાખો અને જ્યારે કામ પૂર્ણ થઈ જાય ત્યારે તેને વહેતા પાણીમાં તરતા મૂકો. સોમવારે આવું કરવાથી તમારા વ્યવસાયમાં નફો થવા લાગશે. તેમજ મિત્રો, જો તમે તમારા આશીર્વાદ અને ભૌતિક સુખમાં વધારો કરવા માંગો છો તો સોમવારે સ્નાન પછી તમારા ઘરની નજીકના કોઈ પણ શિવ મંદિરમાં જાઓ, પાણીમાં થોડું ગંગા જળ નાખીને શિવલિંગને અર્પણ કરો તેમજ હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરજો. સોમવારે આ કરવાથી તમારા આશીર્વાદ અને ભૌતિક સુખમાં વધારો થશે. તેમજ જો તમે તમારા કોઈ શત્રુથી પરેશાન છો તો તેનાથી રાહત મેળવવા માટે સોમવારે સ્નાન વગેરે કરીને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવજો. સાથે જ ભગવાન શિવના આ મંત્રનો અગિયાર વાર જાપ કરજો. મંત્ર આ મુજબ છે: ઓમ શમ શમ શિવાય શમ શમ કુરુ કુરુ ઓમ. સોમવારે આ જાપ કરવાથી તમે જલ્દી જ તમારા શત્રુઓથી છુટકારો મેળવશો. તેમજ જો તમે તમારી આવક વધારવા માંગો છો તો સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવો. જો શક્ય હોય તો ગાયનું દૂધ ચઢાવો. તેમજ અગિયાર વાર શિવ મંત્રનો જાપ કરો. મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ રીતે જાપ પૂર્ણ કર્યા પછી તમારી આવકમાં વૃદ્ધિ માટે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરો. સોમવારે આવું કરવાથી તમારી આવકમાં વધારો થશે. તેમજ જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો તમારા દરેક કામમાં તમારી મદદ કરે અને તેમની સાથે તમારો સંબંધ સારો રહે તો સોમવારે ભગવાન શિવને નારિયેળ ચઢાવજો.
ભગવાનને ડ્રાયફ્રૂટ્સ પણ અર્પણ કરજો. સોમવારે આવું કરવાથી તમારા બાળકો તમારા દરેક કામમાં તમારી મદદ કરશે અને તેમની સાથે તમારા સંબંધો વધુ સારા રહેશે. તેમજ મિત્રો, જો ઘરના સભ્યો વચ્ચે કોઈ વાતને લઈને મતભેદ થાય છે, જેના કારણે તમારું મન અશાંત રહે છે, તો સોમવારે તમારા ઘરની નજીકના મંદિરમાં ભગવાન શિવને બેલપત્ર ચઢાવો અને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ચોખાની વાટકી પણ દાન કરો. સોમવારે આવું કરવાથી તમારું મન શાંત રહેશે અને પારિવારિક વાતાવરણમાં સકારાત્મકતા આવવા લાગશે. તેમજ મિત્રો, કેટલીક વાર કુંડળીમાં ગ્રહ દોષ હોય તો વ્યક્તિની પ્રગતિમાં અવરોધ આવતા રહે છે, જીવનમાં સુખ શાંતિ નથી મળતી. તો આવી સ્થિતિમાં સોમવારના દિવસે શિવલિંગ પર કાચા દૂધનો અભિષેક કરવો. આ ઉપાય સતત સાત સોમવાર સુધી કરવો. આ ઉપાયથી કુંડળીમાં રહેલ ગ્રહદોષમાં સુધારો આવશે અને શિવજી તમારી તમામ મનોકામનાની પૂર્તિ કરશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.